નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ડાયમંડ ચોક બહુચરાજી મંદિર ખાતે diamond_chok_mitra_mandal દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. tulasi_vivah નિમિત્તે આજે mandap_muhurt, chhab_vidhi સહિતના કાર્યક્રમ યોજાયા હતા. છાબની વિધિમાં યજમાન પરિવારો તેમજ diamond_chok_mitra_mandalના આગેવાનો હાજર રહ્યા હતા. રવિવારે ભાવિકોની ઉપસ્થિતિમાં ઠાકોરજી અને તુલસી વૃંદાના લગ્નની વિધિ યોજાશે. તુલસી વિવાહના આયોજનને સફળ બનાવવા diamond_chok_mitra_mandalના રાજેશભાઈ જોશી, કલ્પેશભાઈ મણિયાર સહિતના આગેવાનો જહેમત ઉઠાવી રહ્યા છે.